નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામમાં ફેક એકાઉન્ટ બનાવી ફરિયાદી શ્રીના ઇન્સ્ટાગ્રામના અન્ય મિત્રો લોકોને ફોલો રિક્વેસ્ટ મોકલી તે લોકોને ફેક અકાઉન્ટથી ગંદા, બીભત્સ તથા પોર્ન વિડીયોવાળા વેબસાઇટની લિંક મોકલી આપવાના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ. હકીકત એવી રીતની છે કે ગઈ તારીખ પાંચ દસ બે હજાર પચીસથી આજ દિન સુધી આરોપી યાજ્ઞિક સોરઠિયાએ ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી ફરિયાદીશ્રીનો પ્રો- ફોટો પ્રોફાઇલમાં મૂકી ફોલો રિક્વેસ્ટ મોકલી તથા ફરિયાદીશ્રીના ઇન્સ્ટાગ્રામના અન્ય મિત્રો લોકોને ફોલો રિક્વેસ્ટ મોકલી તે લોકોને ફેક અકાઉન્ટથી ગંદા, બીભત્સ તથા પોર્નવાળા વિડીયો વેબસાઇટની લિંક મોકલી આપી ખરાબ મેસેજ કરી ફરિયાદીશ્રીને બદનામ કરવાની કોશિશ કરી ગુનો આચરેલ હોય, જે બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ઇઠ્યોતેર, ત્રણસો છપ્પન બે તથા IT act કલમ છાસઠ સી, સડસઠ એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. ગુનો શોધી કાઢવા માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સ સાહેબ તથા નાયબ police commissioner Shri cyber cell Vishakha Jain સાહેબ નાઓએ આપેલ સૂચના મુજબ મદદનીશ police commissioner Shri cyber crime cell S E Daniels નાઓએ માર્ગદર્શન હેઠળ police inspector Shri M C Nayak સાહેબ નાઓએ સદર ગુનાની તપાસ માટે જરૂરી પોલીસ માણસોની ટીમો બનાવી ટેકનિકલ વર્કઆઉટ કરી આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા માટે અત્રેથી પોલીસ કોન્સ્ટેબલ ભાવેશકુમાર નટવરભાઈ તથા રાહુલ ધનજીભાઈ નાઓએ પોલીસ ટીમ બનાવી ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આરોપી યાજ્ઞિક હરેશભાઈ રામજીભાઈ સોરઠિયાને ઝડપી પાડવામાં આવેલ છે.
ગઈકાલે ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક અ, છોકરીને હેરાન કરવાનું અને ડિફેમ કરવાનું અ, ન- એક પ્રક્રિયા સામે આવેલ છે. એની સામે ગુનો પણ નોંધાયેલ છે, જેમાં જે આરોપી છે એમનું નામ છે યાજ્ઞિક સોરઠિયા અને એ જે ફરિયાદી છે, આપણી જે છોકરી છે, એમને અગાઉથી ઓળખતો હતો અને પછી બંનેમાં કંઈક તો અનબન થઈ ગઈ અને પછી આ આક્રોશમાં આવીને એમને એક ખોટી પ્રોફાઇલ ઇન્સ્ટાગ્રામ ઉપર ઊભી કરી, જેમાં પ્રોફાઇલ ફોટોમાં જે આપણી ફરિયાદી છોકરી છે એમનો ફોટા લગાડ્યો લગાડ્યો અને પછી ફેસ ઇન્સ્ટાગ્રામ ઉપર એમના જે ઓળખતા માણસો છે, મિત્ર છે, સગા સંબંધી છે, એ બધાને ફોલો રિક્વેસ્ટ મોકલી અને જ્યારે સામેવાળાએ ફોલો રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી દીધી ત્યારે એ બધાને મેસેન્જરમાં, ઇન્સ્ટાગ્રામ મેસેન્જર પર બધાને પોર્નનો જે વિડીયોઝ હોય એમનું લિંક એમનો લિંક મોકલતો હતો. પછી વિભત્સ અને અશ્લીલ જે ફોટાઓ હોય એ પણ મોકલતો હતો, ફક્ત ફક્ત અને ફક્ત છોકરીને હેરાન કરવા માટે અને એમને ડિફેમ કરવા માટે. સો આ બાબત પર આપણે સામે એક ગુનો નોંધાયેલ છે અને આરોપી ને અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી આપણી ટીમ, જે સાયબર સેલની ટીમ છે, એ એમને ઝડપી પાડ્યું છે.
આ કેટલા સમયથી એને હેરાન કરતો હતો અને કઈ રીતે?
છેલ્લા એક બે મહિનાથી હેરાન કરતો હતો અને છોકરી પછી જ્યારે કમ્પ્લેન્ટ કરી તો અમે લોકો એક્ટિવ થઈ ગયા અને આરોપીને પકડી પાડ્યું છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.